Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, સાઉથના પ્રખ્યાત એક્ટરનું નિધન. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો દક્ષિણ સિનેમાના પ્રખ્યાત અભિનેતા અને હાસ્ય કલાકાર ફેસ વેંકટનું ત્રેપન વર્ષની વયે અવસાન થયું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેઓ સ્ક્રીન પર વેંકટ રાજ તરીકે જાણીતા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે મળતી માહિતી મુજબ હૈદરાબાદની એક હોસ્પિટલમાં કિડનીની ફેલ્યોરને કારણે તેમનું અવસાન થયું. તો તમને જણાવી દઈએ મિત્રો કે તેઓ છેલ્લા ઘણા મહિનાઓથી કિડનીની સમસ્યાથી પીડાતા હતા. સતત ડાયાલિસિસ અને વેન્ટિલેટર સપોર્ટ છતાં વેંકટની હાલત બગડતી રહી. તો તમને જણાવી દઈએ મિત્રો કે અને અંતે તેઓ જીવન સામેની લડાઈ હારી ગયા. તો બસ આજ માટે એટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.